અરે ધવલભાઈ કેવા છે, ઊંચા છે, બાઠા છે, તબિયત વાળા છે, એ અમને ખબર જ નહીં.
તો હા,
તો પછી ધવલભાઈને કેવી રીતે વોટ આપી? જરૂર પડે તો અમે કાં હોદવા નીકળીએ?
તો જ્યારે
આતા કંબોયા, દોલતા, લીંબાબા, લાખાવાડી, વાઘાબા, રાજપુર, પ્રતાપનગર, જરી આઠ ગામમાં દર ના આવે, પણ ધવલને મેં પહેલી વાર નામ સાંભળ્યું.
પહેલી વાર તમે નામ,
હા.
મારું નામ રતનબેન.
તો તમે કયા ગામના? તમે કંબોયા નિસળ ફળિયા.
કંબોયા નિશાળ ફળિયા. હા,
તો ધવલભાઈ બી તમારા ગામના આજુબાજુના જ છે, બે થી ત્રણ કિલોમીટરમાં જ છે.
તો પણ આનંદભાઈ ને અમે પહેલો ઓળખીએ, ધવલભાઈ કહીએ કે અમે નથી ઓળખીએ.
ધવલ પટેલ ભાજપના કેન્ડિડેટ છે, એના માટે ચાર લેટર બોમ્બ તો વાયરલ થયા જ છે, પણ સાથે સાથે પોસ્ટરો પણ જ્યાં જ્યાં લાગ્યા છે એ વિસ્તારની આજે આપણે મુલાકાત લીધી અને એક્ઝેક્ટ મારી સામે પેલી બાજુ બતાવું, કેમેરામેનને કહું તો આ જે બોર્ડ દેખાય છે એ બોર્ડ ઉપર જ ધવલ પટેલને ભાજપમાંથી હટાવો અને ટિકિટ કાપો એના માટેના પોસ્ટરો લાગ્યા હતા અને એ છે વિસ્તાર કંબોયા. જ્યારે ધવલ પટેલ માટેના પોસ્ટરો વલસાડ વિસ્તારમાં લાગ્યા હતા કે ધવલ પટેલને welcome છે, ત્યારે આદિવાસી વિસ્તારના અમુક વિસ્તારોમાં એવા પણ પોસ્ટરો લાગ્યા છે કે ધવલ પટેલ ચાલશે નહીં અને ધવલ પટેલને કાઢો. એ કેન્ડિડેટ પ્રત્યે રોષ છે, એ રોષ જાહેર કરવા માટે અહીંયા બોર્ડ લગાવ્યા હતા અને બોર્ડની એક્ઝેક્ટ સામે જે દુકાન છે એ કાકાની દુકાન છે અને કાકા સાથે આપણે વાત કરીએ કે એમણે બોર્ડ જોયું હતું કે પછી બોર્ડની હકીકત શું છે. કાકા, તમારું નામ?
નરોત્તમભાઈ.
તો જે ધવલ પટેલને એના માટેનું જે બોર્ડ લાગેલું હતું તો તે કઈ જગ્યાએ સામે હતું?
હમ. એ સામે હતા બોર્ડ સાથે.
પર શું તમે બી જોઈ લો, ખાલી બોર્ડ જોયું હતું?
બોર્ડ જોયું.
બોર્ડ જોયું હતું, મતલબ બોર્ડ તમારી એક્ઝેક્ટ દુકાનની સામે લાગેલું હતું.
હા. હમ. હા.
હું છું વાંસદા તાલુકાના કંબોયા ગામે અને દર વખતે રોજની જેમ આજે પણ અમારી ટીમ જીજે દેશી ન્યૂઝની ટીમ કંબોયા ખાતે lok sabha છવ્વીસની ચૂંટણી એટલે કે વલસાડ ડાંગની વિધાનસભાની લોકસભાની જે સીટ છે એના સર્વે કરવા માટે અમે કંબોયા ગામે પહોંચી ગયા છે અને રોજની જેમ ચાય પે ચર્ચા અને ચાયની દુકાનથી જે પણ આપણને વાતો મળે છે એ હું લોકો સમક્ષ રજૂ કરું છું. આજે કંબોયા ચાની દુકાને છું. કાકા, તમારું નામ?
પંકજભાઈ.
પંકજભાઈ. પંકજભાઈની ચાની દુકાને છું અને પંકજભાઈએ ચા પીવા માટે આપી છે અને પંકજભાઈની ચાની ચુસ્કી સાથે આપણે લોકો સાથે વાતો કરીશું. અત્યારે આપણી સાથે કાકા છે. કાકા, તમારું નામ?
અમરતભાઈ.
અમૃતભાઈ, તમે કંબોયાના?
હા, જરીના.
જરીના.
હમ.
તો અત્યારે લોકસભાની ચૂંટણી ચાલે છે આપણે, તો લોકસભાની ચૂંટણીમાં તમારે અહીંયા કેવો માહોલ છે અને તમે કોને પસંદ કરો છો?
હા, અમે તો આનંદભાઈને પસંદ કરીએ,
અનંતભાઈને જ કેમ?
પણ અમારા વર્ષોથી આનંદભાઈ છે.
પણ તમારે તો કંબોયાથી જરી અને તમે જરીના જ છો, તો જરીના તો તમારા ઉમેદવાર છે પોતાના.
હા હા. અરે પણ એને ઓળખતા જ નથી. અરે ક્યારે આવ્યા છે, ક્યાં રહેતા છે, અમને કોઈ ખબર જ નહીં. તો પછી એનું પોતાનું જો કુટુંબ કબીલો છે, એ લોકો નથી ઓળખતા તો અમે ક્યાંથી ઓળખતા?
હા, એ લોકોએ તો કાગળિયાથી તો જાહેર કરી દીધું કે જરીના જ છે.
અરે કાગળિયાથી જાહેર કર્યું છે, પણ અહીંયા જો અમારા જો ગામના વતની તો અત્યારે તો મારી પાસઠ વર્ષની ઉંમર કે સિત્તેર વર્ષની ઉંમર છે, તો હજુ સુધી મેં જોયા જ નહીં. તો પછી
કોઈ પ્રસંગમાં કોઈ આવતા હશે ને?
અરે કોઈ પ્રસંગમાં નથી.
કોઈ પ્રસંગમાં નહીં આવે તો.
હા, અરે ધવલભાઈ કેવા છે, ઊંચા છે, બાઠા છે, તબિયત વાળા છે, એ અમને ખબર જ નહીં.
હા,
તો પછી ધવલભાઈને કેવી રીતે વોટ આપી? જરૂર પડે તો અમે કાં શોધવા નીકળીએ?
તો જ્યારે પણ એમણે તો આગળ મને ઇન્ટરવ્યુમાં એમ પણ કીધું છે કે એમનું રહેઠાણ હવે પછી જરી કે તો વાંસદા ખાતે રહેશે.
અરે હવે ત્યાર પછીની વાત અલગ છે.
ત્યાર પછીની વાત અલગ.
હમ.
તો અનંતભાઈ એવા તો કેવા કામ કર્યા કે તમે અનંતભાઈ માટે તમે કહો છો કે અમારી પહેલી પસંદગી અનંતભાઈ, એનું એક કારણ
અરે બહુ કર્યા છે અમારા કામ. હા, કારણ તો એ જ છે, અમારે તો હવે કોઈ જરૂર નાની મોટી પડે તો આનંદભાઈને ફરિયાદ કરીએ એટલે ફટાક દઈને અમારું કામ થઈ જાય.
થઈ જાય.
હમ.
તો ભાજપ પણ એમ કહે છે કે વિકાસ તો બહુ કરીએ છીએ અમે.
અરે અમારે તો હું વિકાસ કર્યો, અમારા ગામમાં તમે આવો, ઝૂંપડા પડેલા છે અધૂરા, જે જો મકાન જો પેલા આવાસ યોજના એ તો અધૂરા પડેલા છે.
હા, જે આવાસ યોજના આપી છે. હા,
અરે તમે અત્યારે મારી હાથે આવો છો અને બેગ તો છે ને ખાડામાંથી પાણી પીતા છે, તો ભાજપે કયો વિકાસ કર્યો?
એટલે નલ સે જલ યોજના ફેલ, ઝોપડા આવાસ યોજના ફેલ, બધી જ યોજના ફેલ.
અરે હું નળ છે જાલ, નળથો જાલ તો આ તૂટી ગયા બધા, કઈ મળે નહીં. હા હા, અને મારી મારી સમક્ષ તમને મેં અત્યારે લઈ જામ તો બતાવું,
હા, તમે
અને આ ખાડામાંથી પાણી પીતા છે તે બતાવું.
ખાડામાંથી પાણી એટલે નળ સે જલ યોજના બી ટોટલી ફેલ ફેલ.
હા, અહીંયા છે જ નથી અહીંયા.
તો કાકા સાથે આપણે વાત કરીએ તો આપણી સાથે હજુ મારી આ બાજુ બેઠા છે. કાકા, તમારું નામ?
સુરેશભાઈ નગીનભાઈ પટેલ.
તમે કયા ગામના?
કંબોયાના જ છે.
કંબોયાના.
હા,
તો લોકસભાની ચૂંટણીમાં તમારી પસંદગી કોઈ?
આનંદભાઈ.
આનંદભાઈ.
હા, આ તો અડખે ને પડખે અમારે હાથે રહે આનંદભાઈ.
કારણ?
હા
અને તમારા પડોશી જ ગામ છે જરી, અને બીજા ઉમેદવાર જરીના છે.
હા, બરાબર. પણ એ તો પચાસ વર્ષ થઈ ગયા, અમે જોયા જ નથી હજુ સુધી.
જોયા જ નથી
હા, અહીંયા રહેતા જ નથી એમ કે, પછી શું ખબર પડે ઝેરીમાં તો.
એવું છે.
હા, બહારના વ્યક્તિ છે એમ કે.
પણ એમ કે હું બી આદિવાસી છું, આદિવાસીઓ માટે જાણ બધી વસ્તુ જાણું છું, આદિવાસીઓને સમસ્યા સમજુ છું એવું કહે છે, તો
આદિવાસી એ બરાબર હે, પણ જોયા જ નથી તે.
જોયા જ નથી.
હા,
તો તમારી ઈચ્છા કેવી છે કે તમારો સાંસદ કેવો હોવો જોઈએ અને તમારા કેવા કામ કરે
અમારો અમારો સંસદ અમારે પડખે રહેવો જ જોઈએ. અમે કહીએ તો કામ કરવું જ જોઈએ, એવો જોઈએ અમને.
એવો સાંસદ તમને જોઈએ? હા,
હા, અમને અમારે તો વાંસદામાં પહેલી વાર ટિકિટ મળી છે આનંદભાઈને, જીતવો જ જોઈએ, જીતાડશું જ.
જીતાવશો.
હા, આ સો ટકા ગેરંટી છે આપણી.
હેલો, મારું નામ અંકુરભાઈ, વડપાડા.
નામ શું તમારું? કયા ગામના તમે? વડપાડા.
અમારો તો બહુ વિચાર, જે અમારો સાંસદ છે તે બધાનું કામ કરે, આનંદભાઈ જ કરે. એક એક અવાજે આનંદભાઈ જ આવે છે.
આનંદભાઈ જ કરે, આનંદભાઈ જ આવે છે.
હા,
અને તમારા વિસ્તાર જોયા પણ નથી, તો તમારો પસંદગી આનંદભાઈ.
અહીંયા તો ધવલભાઈને તો કોઈ જોયા પણ નથી હજી. એ આનંદભાઈ.
તમારી પસંદગી કઈ છે લોકસભાની ચૂંટણી માટે?
અમારા પસંદગી આનંદભાઈ.
આનંદભાઈ જ કે?
એ આનંદભાઈ છે, નાના મોટા તો બધા એક તારો હરખા રહે છે.
પણ તમારા બાજુનું જ ગામ જરી પણ છે, અને જરીમાં જે એક ધવલભાઈ કરીને છે એ પણ જરીના જ છે, અને એમણે કીધું કે હું જરીનો જ છું અને હું પણ એનો કેન્ડિડેટ છું.
એ જરીમાં તો ધવલભાઈ નો જે જન્મ થઈને છે ને એનો નોટ અપાયેલો અહીંયા જરીમાં, એનો પોતાનો જન્મ અહીંયા, તો ખાલી અમને બતાવો.
હા, હા, એટલે એમનો જન્મ અહીંયા છે જ છે જ નથી.
છે જ નહીં. એના માય બાપ બધા જમીન વેચીને બધા ચાલ્યા ગયેલા.
કઈ લાગેલા. તો
આ તો અમને ઓળખે જ નહીં. માતા કંબોયા, દોલતા, લીંબાબા, લાખાવાડી, વાઘાબા, રાજપુર, પ્રતાપનગર, જરી આઠ ગામમાં દર ના આવે, પણ ધવલને મેં પહેલી વાર નામ સાંભળ્યું.
પહેલી વાર તમે નામ સાંભળ્યું તો તમે ઘંટીના દળના દળવાનું કામ કરો?
હા હા, મેં બહુ દોડું.
દળો.
હા, ઘંટી, મારું ઘંટી નામું ખબર?
હા હા
રડતા હો હસતા જાઓ ગરીબો કા પેલી ચંદુ ચૂત્યો બધા મારા બધા આઠ ગામમાં દર ના પર ધવલભાઈ મેં પહેલી વાર ઓળખ્યો.
હા, પહેલી વાર ઓળખ્યા.
હા, કે મેં બાકી મારે કોઈને ખબર નથી કે ધવલભાઈ કોણ છે.
હા, જ્યારે નામ જાહેર થયું ત્યારે ત્યારે ખબર પડી
હા, ત્યારે મને ખબર પડી. અમે રાતના છે ને દસ અગિયાર વાગે ફોન કરે, ધવલભાઈ ધવલભાઈ કર, તમે વિચાર કર ધવલભાઈ કોણ છે.
કોણ છે.
હવે આનંદભાઈ અમારું છે કે આનંદભાઈ અમારે ચોવીસ કલાકમાં નાના મોટાથી આવીને બધાને ઊભો રહે.
હા હા
કઈ મરણ છે, લગ્ન પ્રસંગમાં છે, લગ્ન તો હવે તમે વાત છોડો, પણ મરણમાં આવીને ઊભો રહે એ મોટા મોટું મહત્વ તો અમારે એ છે.
હા હા હા, બરાબર છે.
અમને કોઈ રસ્તા જરૂર કે અમને કોઈ પાણીની કોઈ જરૂર નહીં, આ તો જે જરૂરત વસ્તુ છે એ અમને બધું મળી જ જાય.
હા, બરાબર.
પણ અમારે એક જ કે અમારા દુઃખમાં એ માણસ આવીને હાજર થાય, અમારે આનંદ, આનંદ એટલે તો એકદમ આનંદ. આનંદભાઈ જીતી ગયા એટલે બી આનંદની વાત.
આનંદની વાત છે.
કઈ બી કઈ થયું ને આનંદભાઈ આવીને ઉભો રહે એટલે આનંદભાઈ.
આનંદ.
અમારે એક જ મુદ્દો છે કે અમારા આનંદભાઈને એકવાર મુખ્યમંત્રી બનાવો છે,
મુખ્યમંત્રી બનાવો.
અમારા આદિવાસી.
અનંતભાઈ તો ખાલી આંદોલન કરે છે અને અનંતભાઈ કામ નથી કરતા, એના માટે તમે શું કહેશો?
અરે ભાઈ, હું કામ નહીં કર્યું? આજે દસ વર્ષ એને કામ એમને એમ કર્યા.
હા, નહીં, બરાબર.
એને જો કામ નહીં કર્યા, જે વિકાસ જો આ વાંસદા આ ડાંગમાં જો નહીં, અમારા વાંસદા તાલુકામાં નહીં કર્યું હોય તો વીસ દસ વર્ષે આવે ખરો?
હા, ના
આવે ખરો?
ના ના, નહીં આવે.
તો પછી એને કેમ ચૂંટીએ? તો આનંદભાઈ દસ વર્ષ આપણે ત્યાં એટલું બધી એની મહેનત કરી, તો પછી આપણે લાવવો જ પડે ને.
બરાબર. હા હા, બરાબર.
આજે અમે એને ધારાસભ્યથી માંડીને અમે સંસદમાં મોકલવાના છે દિલ્હી.
તમારી પસંદગી કોની?
અમારે તો આનંદભાઈ પટેલ જ ચાલે, કોઈ પણ ચાલે.
આનંદભાઈ પટેલ. આનંદભાઈ પટેલનું કોઈ ખાસ કારણ?
ખાસ કારણ એટલે અમારે આદિવાસી પટ્ટીમાં જ ચાલે.
આનંદભાઈ.
આનંદભાઈનું કારણ?
એનું કારણ કે એનો કોઈ અંત નથી કે આ ગરીબો માટે કે આદિવાસી માટે એ લોકો લડવા તૈયાર છે, એટલે આનંદભાઈને જ માનીએ છીએ.
હા, આનંદભાઈને જ માની.
જે કામ કરશે જે કામ
અમારા માટે બહુ કામ કરે.
કામ કરે.
હા.
કરશે, પણ અમારા આનંદભાઈ એટલે આનંદભાઈ અમારા ઘરે ઘરે આવે.
આનંદભાઈ જ આવે.
કોઈ હું કોઈ મરણ તરણ આવે ને તો આનંદભાઈ અમારા ઘરે આવીને ઊભા રહે એમ.
હા હા,
એટલે અમે આનંદભાઈને માનીએ.
આનંદભાઈને જ.
હા.
દોલદાના છો અને આજે અહીંયા છો, તો તમે ધવલ પટેલ માટે શું વિચારો અને અનંત પટેલ માટે શું વિચારો?
અમારે આનંદ પટેલ અમારે પડખે ઉભી છે. આજ સુધી ભાજપ વાળા આટલા વર્ષ થઈ ગયા, કોઈ દાડે અમારે ગામમાં આવ્યા નહીં ને કોઈ દાડે પૂછ્યું નહીં.
હા
કોઈ બી અમારે પડખે ઉભી રહે, અમારે બાજુમાં અમારો આનંદ પટેલ, આનંદ પટેલ જિંદાબાદ, આદિવાસી જિંદાબાદ, અમે એક અને એક રહેંગે.
હા, પણ ધવલભાઈ બી અહીંયા બાજુમાં જ છે.
ધવલભાઈ બાજુમાં છે, પણ ધવલભાઈને પૂછ્યું કે અમારે આ ડોલટા કોમ્બેની અંદર જે બી ભાજપ વાળા કોઈ બી હતા, કોઈ દાડા આજ સુધી આવીને પૂછ્યું કે કોઈ બી તો અમારે પડખે કોણ ઊભી રહે?
હા હા,
આનંદભાઈ ઊભી રહે. પછી અમારે બીજાની કોઈ જરૂર નહીં મળે. આનંદભાઈ છે તો આજ સુધી આનંદ અમારે એક જ ચાલ છે ને એ જ છે ને એ જ રહેશે.
કે આનંદભાઈની પસંદગી એટલા માટે છે કે નાના મોટાનું કોઈ પણ કામ, નાનું મોટું કોઈ પણ કામ હોય કે પછી લગ્ન પ્રસંગ હોય કે મૃત્યુ પ્રસંગ હોય, બારમાનો પ્રસંગ હોય કે પછી અન્ય કોઈ બીજી બાબત હોય, જ્યારે પણ હોય આનંદભાઈ કોઈની પણ સમસ્યા અને સુખમાં કે દુઃખમાં હાજર રહેતા હોય છે, એટલે એ લોકોની પસંદગી અનંતભાઈ જ છે. G J desi news, son of adivasi.